નાના નાના છોકરા લઈને જાણા જાણા બચ્ચા, આવા આવા બચ્ચા અમારે રોવા નાગા, અમે નાહીએ ચાકન, ધોઈએ ચાકન.
વંદે માતરમ, જય હિન્દ મિત્રો. વિસનગરમાં ગરીબોના તો દબાણ હટ્યા, પણ બીજા હટશે ખરા? નગરપાલિકાની બેવડી નીતિથી પ્રજા ત્રાહિમામ પુકારી ઉઠી છે.
આદર્શ હાઈસ્કૂલ પાછળ વર્ષોથી છાપરા કરીને રહેતા દેવીપૂજક સમાજના લોકોને હટાવ્યા બાદ હજી પણ કમાણા ચોકડી સુધી બંને બાજુ વેપારીઓએ કરેલા દબાણ યથાવત છે. તો શું નગરપાલિકાના પ્રમુખ શ્રી ઉત્તમ પટેલ અને ચીફ ઓફિસર પાર્થ ત્રિવેદી એ ખરેખર દબાણો હટાવવા માંગતા હતા કે પછી ગરીબોને? આ એક સળગતો પ્રશ્ન છે. જો ખરા અર્થમાં નગરપાલિકાના સત્તાધીશોને પ્રજાની સુખાકારીની ચિંતા છે, તો બીજી બાજુ વિસનગરની ચારે બાજુ આયોજન વગર વિકાસની કામગીરી કેમ ચાલુ કરી છે? તમે જોઈ શકો છો, જેના કારણે પ્રજા ત્રાહિમામ થઈ ચૂક્યો છે. અત્યારે ટ્રાફિકની સમસ્યા સર્જાઈ ગઈ છે.
આદર્શ હાઈસ્કૂલથી માંડીને કમાણા ચોકડી સુધી અમુક વેપારીઓની નોટિસો ફાળવી છે નગરપાલિકાએ, પરંતુ કેટલાક વેપારીઓએ પોતાની રીતે સમજીને દબાણો હટાવી દીધા છે. બાકીના વેપારીઓ દબાણ હટાવ્યા નથી અને નગરપાલિકાની બેવડી નીતિ જોવા મળી રહી છે. આજ સુધી એમના દબાણો હટાવવામાં નથી આવ્યા, તો અમુક વેપારી જેમને દબાણ હટાવ્યા છે તે રોષે ભરાયા છે.
આપણે જોઈશું કે એ વેપારી ભાઈનું શું કહેવું થાય છે.
સાહેબ, આજથી દસથી પંદર દિવસ પહેલાં હાલવામાં આવી હતી. એના પહેલાં બી બે ત્રણ વખત હાલવામાં આવી હતી. એ વખત મેં પોતાના શેડનું બધું હટાવ્યું હતું, દબાણ હટાવ્યું હતું. આ લોકો આયા નતા અને હવે આયા એટલે ઝૂંપડા વાગડ વાગડીઓના ગાડ્યા પછી આયા. અમે બી શેડ ખોલી દીધા. આગળ બધા અમુક લોકોએ ખોલ્યા છે ચોકડી સુધી, અમુકના હજી બધા સાઠ ટકા શેડ બાકી ખોલવાના. આ લોકો હવે આવતા નથી. એનો કોઈ સાહેબ નિર્ણય કરો. ના આવવું હોય તો અમે જે શેડ ખોલ્યા અને પાછા લગાવવાના, એનો ખર્ચો અમને મજરા આપો. એ રોકડ રોકડ રૂપિયા આલો તો વેરામાં બાદ કરીને આપો, એમ અમને પૈસા મજરા આલો.
એટલે શું એવું લાગે છે કે તમારું હટાવ્યું અને બીજાનું બાકી રાખ્યું એવું તમને લાગે છે?
હા, એવું જ છે. વાલાદારાની નીતિ છે. અમુકનું ખોલ્યું નથી, બીજું હજી આગળ બધું ખોલવા આવ્યા ને કે કશું પૂછવાય દરકાર લેવા આવતા નથી. આજકાલ દસેક દિવસ થઈ ગયા.
આદર્શ હાઈસ્કૂલ પાછળ ગરીબોના ઝૂંપડા તો હટાવ્યા, પરંતુ આટલા વર્ષો પછી અચાનક જ નગરપાલિકાના સત્તાધીશોને બ્રહ્મજ્ઞાન કેમ થયું? કદાચ એટલે તો નહીં કે કોર્પોરેટર અને ભાજપના સેવકનું માર્કેટ પણ આ રોડ ઉપર બન્યું છે? આવો આક્ષેપ દેવી પૂજક સમાજના લોકો દ્વારા કરવામાં આવી રહ્યો છે. તો સાંભળીએ શું કહ્યું આ ગરીબ મહિલાઓએ. વિસનગરના કમાણા રસ્તા પર પંદર દિવસ પહેલા ડિમોલેશન કરવામાં આવ્યું હતું, જેની અંદર ઘણા ખરા ઘર તોડી પાડવામાં આવ્યા હતા, જેમાં ઘણા લોકો બેઘર થયા હતા. તો એ લોકોને કેવી કેવી હાલાકી પડી છે એ કોઈ જોવા આવ્યું નથી. તો આપણી સાથે એક બેન ઉપસ્થિત છે, એમના થ્રુ આપણે જાણીશું કે કેવી તકલીફો પડી છે અને શા કારણે તકલીફ પડી છે.
તો આ જે ઘર તોડી પાડવામાં આવ્યા એ આ તમને કેવી તકલીફો પડી રહી છે અત્યારે?
અરે સાહેબ,
અત્યારે અમારા ઠંડીમાં છોકરાઓ માદા થઈ ગયા, બરોબર. અમે બે હાલ થઈ ગયા. અત્યારે અત્યારે ઉકેડામાં રોધીને ખાઈએ છીએ, માટી આવે, કોકરી આવે, એવામાં અમે રોધીને ખાઈએ છીએ. પછી તમે જો તમને હુંસી રોડ ઉપર કે બે દિવસમાં અમારા સાપરા પડી ગયા હતા, તો બે દિવસમાં કે અમે તમને આપીશું. પછી અમને
સાહેબ, મજૂરી ધંધા નહીં, ધંધે નહીં જતા અમે.
આ આ જે ડિમોલેશન કરવામાં આવ્યું, તમારા જે ઘર તોડી પાડવામાં આવ્યા, કેટલા દિવસ થયા છે?
હુંસી પંદર દિવસ થયા,
પંદર દિવસ થયા.
પંદર દિવસથી તમે બે બે ઘર છો,
બે ઘર છીએ, પંદર દિવસથી છોકરા લઈને બહાર જ ઊંઘી રહીએ અમે.
બે ઘર છીએ સાહેબ. ઠંડીના છોકરા
તમને કોઈ પણ સુવિધા પૂરી પાડવામાં આવી નથી?
નહીં નહીં પાડી, નહીં પાડી, કશું જ નહીં આપ્યું.
છોકરા તલવડ છે સાહેબ. કોઈ એક જ જણ બોલો.
ઓકે. તો જે તમારા જે બાળકો છે, ફેમિલી છે, એમને અત્યારે હાલ જે આ ઠંડીનો માહોલ છે એ પ્રમાણે જે જે તકલીફો પડી રહી છે, કેવી તકલીફો પડી રહી છે?
બહુ પડી રહી હે સાહેબ, ખાવાની તકલીફ પર, અમારે ધંધાની તકલીફ પર, પછી ઊંઘવા પાથરવાની અમે ભૂઈ ઊંઘી રહીએ હ.
ખાવાની તકલીફ પડે છે, ઊંઘવાની, પાથરવાની,
હવે કાંકરા પર હુઈ રહીએ, રેત ઉપર હુઈ રહીએ, માટીમાં ખાઈએ અત્યારે હાલ, એવું બધું.
ઠંડીમાં ઠરીએ છીએ.
પાલિકા દ્વારા એવું કહેવામાં આવે છે કે તમને કંઈક ઘરની ફાળવણી કે પ્લોટની ફાળવણી કરવામાં આવી હતી, એ કેવા પ્લોટ હતા?
કોઈ આલ્યા જ નહીં.
નહીં આપ્યા, એ નહીં બરાબર નહીં. એ આપ્યું હ, પણ નહીં રિક્ષા જાય એવી નહીં, દવાખાના નહીં, ચાર નહીં, ચપટ બધું ખુલ્લું હ.
કોઈ નહીં સાહેબ. બધા રબારીનું ગયડું મોદું માણસ આપણું હોય ચો જાય?
એ ગાયાનું ગચરમ હ. પછી આપણને એમ કે કે તમે અહીં રહો, પછી અમને ખાલી બતાવ્યું હ, ખાલી માપી આલ્યું નહીં કે અમને બતાવાય આયા નહીં એ લોકો, એ બધું અમારે નહીં કર્યું.
માપે કે
પછી
તો તમારું શું કહેવું થાય છે કે તમને ફાળવણી થાય તો તમે અહીંયાથી ત્યાં જવા માટે રેડી છો?
હા સાહેબ,
આ ફાળવણી થાય, અમારે પલોટ માપી આલે તો અમે જતા રહીએ. અમારે કઈ વધારે સાપરા નહીં, અમારે વી પચીસ ઘર હ, પણ પછી વી પચીસ ઘરની અમારે નોટિસો આવેલી હ.
તારે અમારે હું નહીં
વી પચીસ ઘરના લાઇટ લાઇટ ઊંધી હતી અમારે, લાઇટ અમે લાઇટ બિલ ભરતા હતા.
લાઇટ બિલ બધું હતું,
પછી અમારે બધું આ ઓટ બોટ બધું હાલતા હતા.
ખાલી ઘરે નહીં આવે સાહેબ.
પણ અમારે શું કે કે તમે બે દિવસમાં બે દિવસમાં તમને પલોટ ફાડી આલીશું, તમે અત્યારે સાપરા ખાલી કરી દો. તો અમે કીધું સારું, સાપરા અમે ખાલી કરી દઈએ, તમે અમારા માતાજીના સોગન ઈયાને ખાધા તો સારું.
અડધે મારે
તો પછી એમને ખાલી બતાવ્યું છે, અમારે કઈ લઈ જઈને માપી આલ્યા નહીં કે અમારે કઈ કીધું નહીં એ લોકોને.
પલોટ માપી અને ખોટી ખોટી અફવાઓ ઉડાડી, બબે લાખ આલ્યા.
અને ખોટી ખોટી અફવા અમારી ઉડાડી કે એમને આપી દીધા છે, પેપરમાં છપાઈ ગયું, બધામાં છપાઈ ગયું કે પૈસા આપી દીધા ને એમને આપી દીધું. અમારે એવું કે હા નગરપાલિકા વાળા, પણ અમને કશું સુવિધા નહીં આપી. અત્યારે હાલ અમે રોડ ઉપર હુઈ રહીએ, અમે નાના નાના છોકરા લઈને જાણા જાણા બચ્ચા, આવા આવા બચ્ચા અમારે રોવા ના ગપ, અમે નાહીએ ચાકન, ધોઈએ ચાકન, અમે ઊંઘીએ ચાકન.
જો જવાનું
અમારા બહુ છોકરા હેરાન થાય જબરજસ્ત વિનાના.
છોકરા મોદા આદો થાય એટલે ઘડીએ ઘડીએ દવાખાને લઈ જવા પડે.
અમારે દવાખાને લઈ જઈએ તો અમારા ગાડી પીરા ખા, દવાખાનાની ગોળીઓ લઈએ ખાઈને બેસી રહીએ. શું કરીએ અત્યારે? અમારો ધંધો મજૂરી બધું જતું રહ્યું અમારું, અમારા આધાર નહીં કશું.
એક હાથારો ના કરી દીધા અમને.
અને અમારા અંદર જતા હતા ને તોય બી અંદર આ જારીઓ નાખી દીધી, અમારા જારીઓ નાખી દીધી.
ઉપર જોવા તો આપને નહીં,
જારીઓ ચમચમ જાય.
એ નહીં રહેવા દેતા સાહેબ.
હવે રોજ રાતે પાણી છાંટવા આવે, બંબો લઈને પાણી છાંટી અમારે ઊંઘેલાને ઊભા કરી દે, અમારે છોકરાને નહીં ઊંઘવા દેતા. હવે શું કરીએ અમે, કયો જો જઈએ અમે?
અમને આ પછી ધરતી વચ્ચે ઉભા કરી મેં ક્યાં છે સાહેબ, શું કરીએ અમે?
અમે બધું ઉપર કરીએ,
ગરીબ પરિવારની વેદના તમે જોઈ રહ્યા છો, આ વેદના તમારા સુધી પહોંચી છે, પણ નગરપાલિકાના કાન હજુ સુધી ખુલ્યા નથી.
ના ના, આગ ઉપર ધરતી ઉપર ઉભા કરી મેલ્યા.
તમે જોઈ શકો છો કે પરિવારને કેટલી હાલાકી પડે છે. રાત્રિના અંધારામાં જ્યારે ઊંઘેલા હોય ત્યારે પાણી છાંટવા માટે આવે અને ઊભા કરવામાં આવે.
પાણી છાંટી જાય, બપોરે પાણી છાંટી જાય, રાતે પાણી છાંટી જાય સાહેબ.
એમના બાળકો છે, એ પરિવાર છે, એ નાહવા ધોવા ક્યાં જાય, ક્યાં રહે? જો સુવિધા કરવામાં આવી હોત તો આ લોકો ત્યાં જતા રહે એવું કહેવામાં આવી રહ્યું છે.
ખાવાનું માટીમાં ખાઈએ.
તો સુવિધા કેમ નહીં?
આ સુવિધા કેમ કરવામાં આવી નથી? આ પરિવાર હજુ પણ, આ જે પચીસ ઘરોનો પરિવાર અહીંયા રજડી પડ્યો છે, આ પરિવારનું કોણ?
Visnagar નગરપાલિકાના ચીફ ઓફિસર અને પ્રમુખશ્રીએ થોડાક ટાઈમ પહેલા વિસનગરના બજારોમાં પોતાની સેના લઈને નાટક તો કર્યા, ઠેર ઠેર દબાણો હટાવવાની પોઝિશન બતાવી, અને શું ખરેખર આ લારી અને ગલ્લાવાળાને જ હેરાન કરવામાં આવે છે? કેમ વેપારીનું કોઈ દબાણ હટાવવામાં આવતું નથી? તો શું આ જ નગરપાલિકાની નીતિ છે, માત્ર ગરીબ હટાવો?
ફળ અને શાકભાજી વેચતા ગરીબ લારીવાળા અને ગલ્લાવાળા લોકોને કાયદાવાળી તો કરી અને પછી શું સુરસુર્યું થઈ ગયું? અરે ભાઈ, શું કરવા આવા નાટકો કરો છો? શું ખરેખર વિસનગરમાં દબાણો હટશે ખરા? પ્રજાની સમસ્યાનું નિવારણ આવશે ખરું? NIRBHAY MARG NEWS દરરોજ લઈને આવશે પ્રજાની સમસ્યા. તો મિત્રો, જોવાનું ભૂલતા નહીં. NIRBHAY MARG NEWS, Visnagar.